નવા રંગરૂપ સાથે અંતર્ગત જિલ્લા કક્ષાના સૂર્ય નમસ્કાર સ્પર્ધા આજે ખોટાલીયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં બત્રીસ જેટલા ભાઈ બહેનોએ ભાગ લીધો હતો તો કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને પ્રદેશ ભાજપ આદિજાતિ મોરચાના ઉપપ્રમુખ જયશુભાઈ રાઠવા પ્રદેશ મહિલા આમંત્રિત સભ્ય લીલાબેન રાઠવા સહિત મોટી સંખ્યામાં લોકો અધિકારીઓ કર્મચારીઓને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર મોહસેન સુરતી છોટાઉદેપુર છોટાઉદેપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમ અમે નિહાળ્યો સ્પર્ધકોએ ખૂબ એનર્જી સાથે આ કાર્યક્રમ કર્યો અને એમાં અમારા જિલ્લા ભાજપા અધ્યક્ષ મહામંત્રી તાલુકા પંચાયતના પ્રમુખ જેમને હાજરી આપી અને આ કાર્યક્રમ યુવા અને સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ તરફથી યોજવામાં આવ્યો હતો ખૂબ સુંદર આયોજન એમણે કર્યું તું ને છોટાઉદેપુર જિલ્લાના સ્પર્ધકો રાજ્ય લેવલે નામના કરી શકે તેવી અહીંયા આ વિભાગ દ્વારા પ્રવૃત્તિઓ ચાલી રહી છે હું સૌ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠું